રામલલા મંદિરનો સંઘર્ષ વધુ વકર્યો. પૂજારીએ કહ્યું કે ભગવાન માટે માત્ર સાત જ વાઘા મળતા હતા. નમસ્કાર, હું છું આપની સાથે સાઈમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. બાવીસ જાન્યુઆરીએ અયોધ્યાના રામ મંદિરમાં ભગવાન રામની મૂર્તિનો અભિષેક થવાનો છે. આ પહેલા એક ખાનગી મીડિયા સાથેની વાતચીતમાં મહંત સત્યેન્દ્ર દાસે મોટું નિવેદન આપ્યું છે. મહત્વનું છે કે મહંત સત્યેન્દ્ર દાસ ઘણા વર્ષોથી અયોધ્યામાં રામલલ્લાના મુખ્ય પૂજારી છે. આચાર્ય સત્યેન્દ્ર દાસે એ સમયને પીડાદાયક ગણાવ્યો હતો જ્યારે ભગવાન રામની મૂર્તિને તાડપત્રમાં ઢાંકીને તેઓ પૂજા કરતા હતા. તેમણે કહ્યું કે તે સમયે પૂજા વગેરે માટે જેટલી રકમની માંગણી કરવામાં આવી હતી તે તેના કરતા ઓછી હતી. કોઈ પણ નવી બાબત માટે કોર્ટમાં જવું પડતું હતું. મહંત સત્યેન્દ્ર દાસે કહ્યું, તે સમયે જ્યારે વરસાદ દરમિયાન પાણીના ટીપા ભગવાન પર પડતા હતા ત્યારે તે દુઃખ પહોંચાડતું હતું. તે સમયે અમારી પાસે તેને રોકવાનો કોઈ રસ્તો ન હતો. આ સિવાય ખૂબ જ ગરમી હતી અને પંખા સિવાય બીજું કંઈ જ નહોતું. અમે ત્યાં એસી અથવા કુલર લગાવવા માંગતા હતા, પરંતુ અમે ઈચ્છવા છતાં પણ કંઈ કરી શક્યા નહીં. તેમણે કહ્યું કે જ્યારે પણ કોઈ માંગણી કરવામાં આવે છે ત્યારે જવાબ આપવામાં આવતો હતો કે કોર્ટ વગર કંઈ થઈ શકે તેમ નથી. સત્યેન્દ્ર દાસે કહ્યું, જો કંઈ પણ નવું થયું તો વિપક્ષ તરત જ વિરોધ કરવા કોર્ટમાં પહોંચી જતું હતું. તેથી જ તે સમય ખૂબ જ મુશ્કેલ હતો. ફક્ત ભગવાનની કૃપાથી તે સમય પસાર થયો. આ સાથે મહંત સત્યેન્દ્ર દાસે કહ્યું કે તેઓ ભગવાન પર ખર્ચ કરવા માટે દર મહિને પચીસ હજાર રૂપિયા આપવાની માંગ કરતા હતા, પરંતુ માત્ર વીસ હજાર રૂપિયા જ આપવામાં આવ્યા હતા. મતલબ કે અમે જેટલી માંગણી કરી હતી તેટલી અમને મળતી જ ન હતી. કોર્ટની પરવાનગી વિના રકમ વધારી શકાય નહીં તેમ પણ તેમણે જણાવ્યું હતું. તેમણે કહ્યું કે અંતિમ સમયે ત્યાં હાજર ઋષિએ બહુ મુશ્કેલીથી બજેટ વધારીને ત્રીસ હજાર રૂપિયા કરી દીધું. આ પૈસા પૂજા, અર્પણ, શૃંગાર, ચંદન અને અત્તર વગેરે પાછળ ખર્ચ કરવામાં આવતા હતા. જો કે તાડપત્રી ફાટી જતી ત્યારે કોર્ટમાં જવું પડતું હતું. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.